નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસની છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી અથવા તો જે પ્રશ્ન બેંક લેવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની આ જે ગણિત વિષયની એકમ કસોટી જે છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આજે શરૂ કરીએ આ મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો, જેના કુલ પાંચ ગુણ છે. એમાં પહેલું સમીકરણ વર્ગમૂળમાં આપેલું છે બે એક્સનો વર્ગ વત્તા નવ બરાબર નવના બીજ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી પ્લસ ઓર માઇનસ છ. બીજું, જો સમીકરણ છ એક્સનો વર્ગ minus k x plus two બરાબર ઝીરોનો વિવેચક એક હોય તો કે બરાબર, જવાબ આવશે પ્લસ માઇનસ સાત. ત્યાર પછી ત્રીજું, cosec theta minus sine theta sec theta minus cos theta tan theta plus cot theta બરાબર જવાબ આવશે એક. ચોથું, એક ટાવરના તળિયાથી ત્રીસ મીટર દૂર આવેલ એક બિંદુથી ટાવરની ટોચનો ઉત્સેધક કોણ ત્રીસ છે, તો તે જ ટાવરના તળિયાથી દસ મીટર દૂર આવેલ બિંદુથી ટાવરની ટોચનો ઉત્સેધક કોણ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે વિકલ્પ સી સાઠ. પાંચમું, જો એક વર્તુળ અને ચોરસની પરિમિતિઓ સમાન હોય તો તેમના ક્ષેત્રફળનો ગુણોત્તર થાય છે, તો જવાબ આવશે વિકલ્પ બી ચૌદ જેમ અગિયાર. મિત્રો, ધોરણ દસની ઓરિજિનલ પ્રશ્ન બેંકના જે સોલ્યુશનની પીડીએફ છે સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની, તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જે આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશનની અંદર મુકાઈ જશે, તો જરૂરથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, સમીકરણ પચીસ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ માઇનસ અગિયાર બરાબર ઝીરોનો વિવેચક ત્રેસઠ છે, તો જવાબ આવશે ખોટું. જો સાઇન એ વન હાફ હોય તો nine cot square A plus નવની કિંમત શું થાય, તો અહીંયા જવાબ આવશે સાચું. જ્યારે સૂર્યનો ઉત્સેજક કોણ પિસ્તાલીસ અંશ હોય ત્યારે એક ટાવરની ઊંચાઈ તથા તેના પડછાયાની લંબાઈ સમાન હોય, તો સાચું. ચોથું, ડી સેન્ટીમીટર વ્યાસ ધરાવતું પૈડું એક પરિભ્રમણમાં ટુ પાઈ ડી સેન્ટીમીટર અંતર કાપે, તો ખોટું. પાંચમું, વર્તુળના કોઈપણ વૃત્તખંડનું ક્ષેત્રફળ તેને અનુરૂપ વૃત્તાંશના ક્ષેત્રફળ કરતાં ઓછું હોય છે, તો ખોટું. છઠ્ઠું, વર્તુળના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર અચળ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દરેક પ્રશ્નોના એક શબ્દ સંખ્યા અથવા તો વાક્યમાં જવાબ આપો. એમાં શું ઝીરો પોઈન્ટ બે એ સમીકરણ એક્સનો સ્ક્વેર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર બરાબર ઝીરોનું બીજ છે, તો જવાબ આવશે ના. બીજું, આઠ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળમાં અંતર્ગત ચોરસનું ક્ષેત્રફળ શોધો, તો જવાબ આવશે એકસો અઠ્યાવીસ સેન્ટીમીટરનો સ્ક્વેર.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો. એમાં બે એક્સનો square plus k x plus ત્રણ બરાબર ઝીરો. તો આપેલ સમીકરણને દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા એ બરાબર ટુ, બી બરાબર કે અને સી બરાબર ત્રણ મળે. એટલે હવે વિવેચક બીનો square minus four A C, એમાં સૂત્ર મૂકીએ તો આપણને વિવેચક ઝીરો મળશે. તો આ રીતે આપણે આ દાખલો ગણી શકીએ. ત્યાર પછી બીજું, ત્રણ cos cos square thirty plus sec square thirty plus two cos theta plus three sine nineteen minus tan square sixty. ચાલો, તો એનો એની અંદર કિંમત મૂકીએ અને એને સાદુરૂપ આપીએ તો જવાબ આવશે સડસઠના છેદમાં બાર. ત્રીજું, નવ sine square A minus nine tan square A બરાબર ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે નવ. ત્યાર પછી ચોથું, નીચેનામાંથી સાચા જવાબ આગળ નિશાની કરો. આર ત્રિજ્યાવાળા વર્તુળનો વૃત્તાંશ ખૂણો પી અંશ હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ થાય. તો વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર ટીટાના છેદમાં ત્રણસો સાહીઠ ઇન્ટુ પાય આરનો સ્ક્વેર. સૂત્ર મૂકીને કિંમત મૂકી અને આપણે સાદું રૂપ આપીએ એટલે આપણને જવાબ આવશે પીના છેદમાં સાતસો વીસ ગુણ્યા ટુ પાય આરનો સ્ક્વેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકના ત્રણ ગુણ છે, જેના કુલ આખા પ્રશ્નના છ માર્ક્સ છે. એમાં પહેલું, ટાવરના પાયાથી ત્રીસ મીટર દૂર રહેલ જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉત્સેજક કોણનું માપ ત્રીસ અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. અહીં એ બી એ ટાવર દર્શાવે છે, જેમાં એ એ ટાવરની ટોચ અને બિંદુ સી એ નિરીક્ષણ બિંદુ છે. આથી ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું અંશ અને સી બરાબર ત્રીસ અંશ અને બીસી બરાબર ત્રીસ મીટર. હવે કોટ સી બરાબર બીસીના છેદમાં એ બી, એટલે કોટ થર્ટી બરાબર ત્રીસના છેદમાં એ બી, વર્ગમૂળમાં ત્રણ બરાબર ત્રીસના છેદમાં એ બી, એ બી બરાબર ત્રીસના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એટલે કે એ બી બરાબર ત્રીસના છેદમાં વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એટલે એ બી બરાબર ટેન ઇન્ટુ વર્ગમૂળમાં ત્રણ મીટર. આમ ટાવરની ઊંચાઈ ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ મીટર છે. બીજું, એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેન્ટીમીટર છે. મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ આવરે તે શોધો. તો ઘડિયાળનો મિનિટ કાંટો સાઠ મિનિટ એટલે કે એક કલાકમાં એક પૂર્ણ પરિભ્રમણ કરે છે. સાઠ મિનિટમાં મિનિટ કાંટાએ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો બરાબર ત્રણસો સાઠ. પાંચ મિનિટમાં મિનિટ કાંટાએ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એટલે પાંચના છેદમાં સાઠ ગુણ્યા ત્રણસો સાઠ, છેદ ઉડાડીએ એટલે જવાબ મળશે ત્રીસ. આથી પાંચ મિનિટમાં મિનિટ કાંટો જે વિસ્તાર આવરી લે તે લઘુ વૃત્તાંશ થાય, તેની ત્રિજ્યા આર બરાબર મિનિટ કાંટાની લંબાઈ બરાબર ચૌદ સેન્ટીમીટર અને વૃત્તાંશનો ખૂણો ઝીરો બરાબર ત્રીસ અંશ અને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર ટીટાના છેદમાં ત્રણસો સાઠ ઇન્ટુ પાય આરનો સ્ક્વેર. કિંમત મૂકીએ એટલે એનો જવાબ આપણને મળશે એકસો ચોપનના છેદમાં ત્રણ સેન્ટીમીટરનો સ્ક્વેર ક્ષેત્રફળ. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ દસનું ગણિત વિષયનું જે એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ગણિત વિષયની જે એકમ કસોટી છે તેને ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો અને પીડીએફ જે છે ઓરિજિનલ પ્રશ્ન બેંકની તે આપણી એપ્લિકેશન ઉપર અને આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી એપ્લિકેશન અને ચેનલ છે તે જોડાઈ જજો, જેથી કરીને તમને નિયમિત રીતે આ વીડિયો અને પીડીએફની લિંક જે છે તે મળતી રહે. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો.